DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના રેસકોર્સ ખાતે આવેલ ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા ગણેશ વિસર્જન માટે કૃત્રિમ તળાવની વ્યવસ્થા કરવામાં આવી હતી. 10 દિવસનું આતિથ્ય માણ્યા બાદ ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળના ઇન્દ્રપ્રસ્થના રાજાનું ઉત્સાહભેર ઉજવણી સાથે જ ગણપતિ બાપાનું વિસર્જન કરવામાં આવ્યું, જેમાં સોસાયટીના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને ગણપતિ બાપા મોર્યાના જયઘોષ સાથે બાપાને આખરી વિદાય આપવામાં આવી હતી. પોતાની આગવી ઓળખ ધરાવતું એવું ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા છેલ્લા 9 વર્ષથી કૃત્રિમ તળાવની સ્થાપના કરવામાં આવે છે, જેમાં વડોદરાના અને કોઈ વિસ્તારોમાં પોતાના નિવાસસ્થાને શ્રીજીની સ્થાપના કરતા લોકો માટે અનોખી રીતે આ કુંડમાં વિસર્જન કરવાની વ્યવસ્થા પૂરી પાડે છે. વિસ્તારના તેમજ વડોદરાના અનેક લોકો આ કૃત્રિમ તળાવમાં પોતાના શ્રીજીની ઘરે સ્થાપિત કરેલી પ્રતિમાનું વિસર્જન કરવા માટે આવતા હોય છે, ત્યારે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા તે લોકો માટે અલાયદી વ્યવસ્થા પણ પૂરી પાડવામાં આવે છે. ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા માટીની શ્રીજીની પ્રતિમા માટે ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યારે માટીની પ્રતિમા પાણીમાં વિસર્જિત કરવામાં આવે છે, ફિલ્ટ્રેશન પ્લાન્ટ દ્વારા માટી અલગ કરીને પાણી ફરીથી વાપરી શકાય તેવી ટેકનોલોજી શોધી કાઢી છે. જ્યારે પોતાના શ્રીજીના પ્રતિમા ઉપર પુષ્પ તેમજ પુષ્પહાર એટલે નિર્માલ્યને પણ સૂકા અને ભીના સાથે જ તેમાંથી ખાતર બનાવવાની પદ્ધતિ શોધી કાઢીને પર્યાવરણલક્ષી કાર્ય કરવામાં આવે છે. તો વડોદરાના પોલીસ કમિશનર, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ વગેરે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને આરતી કરી હતી. ગણપતિ બાપા મોર્યા, આવતા વર્ષે જલ્દી આવજો અને નારા સાથે જ ગણપતિ વિસર્જન કરવામાં આવ્યા હતા.
ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા આયોજિત ગણેશ વિસર્જનના કાર્યક્રમમાં આપણે ભાગ લીધી. છેલ્લે મહામંગળતી કાર્યક્રમમાં આ એક એવા જગ્યા છે જેમાં ગણેશ મૂર્તિના સ્થાપનાથી માંડી આજે વિસર્જન સુધીના તમામ પ્રક્રિયાને એક આધુનિક કાર્યપદ્ધતિથી, ઇકો ફ્રેન્ડલી તરીકેથી આયોજન કરેલ છે. જે તમને જોયું કે મૂર્તિ અને આના આખું શૃંગાર, પછી એમના 56 ભોગનું નૈવેદ્ય અને આજે વિસર્જન માટેના એમના આર્ટિફિશિયલ પોન્ડ, એમના જ કાર્યકરો, વોટર રિસાયકલિંગ પ્લાન્ટ અને જે વેસ્ટ મેનેજમેન્ટ પ્લાન્ટ તમામ લગાડીને એન્ડ ટુ એન્ડ સોલ્યુશન આપણે કરી છે. આ એક ઉદાહરણરૂપ છે. પછી આપણે શહેરના જે આજે વિસર્જન છે, આ તો એક સેલ્ફ કન્ટેન્ડ એક લોકેશન માટેના આ સોલ્યુશન છે. સમગ્ર શહેરમાં આપણે ઇકો ફ્રેન્ડલી તરીકેથી વિસર્જન થઈ શકે તે માટે આર્ટિફિશિયલ પોન્ડનું આયોજન કરી છે. તો નવલખી, દશામા, સમા, માંજલપુર, આપણે ખોડિયારનગર, એસએસવી 2, આ બધા વિસ્તારોમાં લેપ્રસી ગ્રાઉન્ડ, તો ગણેશ મંડળના સ્ટાર્ટિંગ પોઈન્ટથી માંડીને સમગ્ર રૂટ ઉપર અને આર્ટિફિશિયલ પોન્ડ ઉપર પોલીસની હાજરી રહેશે. આપણા તમામ સુરક્ષા વ્યવસ્થાઓ ગોઠવાઈ ગયું છે. મને વિશ્વાસ છે કે બપોરથી શરૂ થનાર વિસર્જન કાર્યક્રમ મોડી સાંજ સુધી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થશે.
તહેવારને લઈને કોઈ ઇનપુટ છે? સુરક્ષા આપણી વધારી?
જે કંઈ આપણે ઇનપુટ છે, શહેરમાં શાંતિ સુવ્યવસ્થાની જાળવણી માટે જે કંઈ પગલાઓ ભરવાની છે, આ તમામ પગલાઓ શહેર પોલીસ દ્વારા ભરવામાં આવી રહ્યું છે અને કોઈ પણ પ્રકારની criminal, antisocial elements, disruptive element આપણા હેતુ પાર પાડી ના શકે તે માટેના પોલીસ વિભાગની તમામ તૈયારીઓ છે. સુરક્ષિત માહોલમાં શ્રીજીનું વિસર્જન પ્રક્રિયા સંપન્ન થશે. આભાર.
ગણપતિ બાપ્પાની આરાધના વડોદરાવાસીએ ખૂબ ધામધૂમથી કરી. વિઘ્નહર્તા દેવ વડોદરામાં આગમન કર્યું હતું. આજે ગણપતિ બાપા પોતે ફરી પોતાના સ્વધામ જઈ રહ્યા છે. ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા ખૂબ સુંદર આયોજન થાય છે. ગણપતિ બાપાની આરાધના પણ કરે છે, તો સાથે સાથે આજુબાજુના ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાપા જે લોકોએ બેસાડ્યા હોય એમને વિસર્જન અહીંયા કરી શકે બાપાનું, એવું સુંદર આયોજન પણ કર્યું છે. ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા ગણપતિ બાપાનું આયોજન તો થાય છે, પણ અનેક સેવાકીય કાર્ય પણ થાય છે. ઇન્દ્રપ્રસ્થનું રસોડું કેમ ભૂલાય? હું ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વડોદરાના તમામ ગણેશ મંડળોને પણ ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું કે એમણે જે ભાવ અને ભક્તિથી બાપાની આરાધના કરી છે, અને સ્વાભાવિક છે, આજે ગણપતિ બાપા પોતાના ઘરે જતા હોય ત્યારે આપણને દુઃખ પણ થાય કે બાપા 10 દિવસ અમારી વચ્ચે રહ્યા, હવે સૂનું કરીને ગયા. પણ વિઘ્નહર્તા દેવ છે, આપણા સૌના વિઘ્નો ગણપતિ બાપા દૂર કરશે. આજે ગણપતિ બાપાને જ્યારે સ્વધામ મોકલી રહ્યા છે, એમના ઘરે મોકલી રહ્યા છે, બાપાને પ્રાર્થના કરીએ, બાપા હંમેશા આપની કૃપા વડોદરાવાસી, ગુજરાત, ભારતભરમાં આપની કૃપા રહે એવી બાપાને પ્રાર્થના. જય ગણેશ.
ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ એ સામાજિક હોય કે ધાર્મિક, એની એક અલગ રીતે ઉજવણી કરતું હોય છે. છેલ્લા 10 દિવસથી ગણપતિ દાદા અમારું આતિથ્ય માની રહ્યા હતા. છેલ્લા 5 વર્ષથી અમે એક સ્પેશિયલ ડિઝાઇન કરી અને જર્મનીથી એક કુંડ તૈયાર કર્યો છે, જેમાં માટીની મૂર્તિ વિસર્જિત થાય. લગભગ વડોદરાની 2500થી 3000 મૂર્તિઓ આ કુંડમાં વિસર્જિત થાય છે. આજે વિસર્જિત કરવા આવેલા ભક્તો માટે પણ અમે અહીંયા જમવાની વ્યવસ્થા પણ કરેલી છે. એમાં જે ફૂલ અને પૂજાપો હોય છે એને રિસાયકલ કરી એનું ખાતર બનાવીએ છીએ અને આ વર્ષે એક વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ પણ અમે અહીંયા પ્રસ્થાપિત કર્યો છે, જેનાથી આ પાણી રિસર્ક્યુલેશન થશે અને માટી અલગ થઈ જશે, એટલે ઝીરો એન્વાયરમેન્ટમાં મૂર્તિ વિસર્જિત થશે.
આપણા બરોડાના કમિશનર સાહેબ 2 દિવસ પહેલાં અહીંયા વિઝિટ માટે આવ્યા હતા અને આ બહુ પ્રભાવિત થઈ ગયા અને આજે એ પણ અમારી સાથે આરતીમાં સામેલ થયા છે, એનો અમને ખૂબ જ આનંદ છે. આપના માધ્યમ દ્વારા વડોદરાવાસીઓને વિનંતી કરું કે બને ત્યાં સુધી માટીની મૂર્તિ જ પ્રસ્થાપિત કરે, એની પૂજા કરે અને આવા કુંડમાં વિસર્જિત કરે, જેથી જે એન્વાયરમેન્ટનો આજે દેશ અને દુનિયાનો પ્રોબ્લેમ છે એ દૂર થઈ શકે.